છોટાઉદેપુરના ઘેલવાંટ ગામે ખેતરમાં યુવાનની લાશ મળી આવી. છોટાઉદેપુરના ઘેલવાંટ ગામે ખેતરમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં યુવાનની લાશ મળી આવી છે. ઘેલવાંટ ગામે પોતાના જ મફલરથી ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવી. યુવાન મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના ખેરવા ગામનો હોવાનું સામે આવ્યું છે. ઘટનાને પગલે છોટાઉદેપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. યુવાનનું નામ વેસ્તાભાઈ ભીમસિંહભાઈ ડુડવે, ઉંમર વર્ષ 30 હોવાનું સામે આવ્યું. છોટાઉદેપુરમાં એક જ દિવસમાં બે યુવાનની લાશ ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી. Story report by Imran Sindhi, Chhota Udepur.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.